સુરતના અઠવાલાઇન્સ વિસ્તારમાં નિર્માણાધીન ફ્લાયઓવર બ્રિજનો સ્પાન ધરાશાયી થયો હતો. આ ઘટનામાં બ્રિજના ટેકા ખસેડી રહેલા 25 મજૂરો દટાયા હતા, જેમાંથી 10ના મોત અને 15ને ઈજા થઈ. આ બાબતે GUJARAT સરકારની અલોરિયા સમિતિએ રિપોર્ટ સબમિટ કર્યો છે. આ ઘટનાને 5 મહિનાનો સમય વીતી ગયો, રિપોર્ટને 3 મહિનાનો સમય વીતી ગયો, છતાં પણ મહાનગરપાલિકાએ ડિઝાઇન કન્સલ્ટન્ટ વિરુદ્ધ કોઈ કાયદેસર કાર્યવાહી નથી કરી. જો કે વિપક્ષનો આક્ષેપ છે કે સુરત મનપા જવાબદારોને છાવરી રહી છે.
મને દુઃખ થાય છે કે ભાજપ શાસકો આ તમામ સાથે સોદાબાજી કરી લીધી એવો કોંગ્રેસ પરનો સીધો આક્ષેપ છે. મને એટલા માટે આ શબ્દ વાપરવો પડે છે કે 4-4 મહિના થયા છતાં માત્ર ભૂમિને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યો છે, એ સિવાય કોઈ અન્ય સામે કામગીરી કરવામાં આવી નથી કે કાર્યવાહી કરવામાં આવી નથી. ઇજારદારને શા માટે બ્લેકલિસ્ટ કરવામાં નથી આવતો? પેટા ઇજારદાર માટે શા માટે કાર્યવાહી કરવામાં આવતી નથી?
આ દુર્ઘટનામાં જવાબદાર અધિકારીઓ બીપીએમસી એક્ટ મુજબ અગાઉથી રજા લીધા વિના છેલ્લા કેટલાય દિવસ સુધી ફરજ પર હાજર નથી થયા. તે ફરજ પાલનનો ગુનો બને છે, છતાં પણ મહાનગરપાલિકાએ તેમની સામે કોઈ પગલાં નથી ભર્યા. જ્યારે મ્યુનિસિપલ કમિશનર સમિતિના રિપોર્ટના આવ્યા બાદ જ જવાબ આપવાનું બહાનું આપી તેઓ કાર્યવાહી કરવાનું રટણ કરી રહ્યા છે.
અઠવાલાઇન્સ બ્રિજ દુર્ઘટનામાં જે કન્સલ્ટન્ટ છે એને બ્લેકલિસ્ટ કરવાની અત્યારે જે કામગીરી પૂર્ણ થઈ છે, સાથે સાથે જો અધિકારીઓ એમાં એમની જવાબદારી નક્કી થતી હશે તો એમના ઉપર પણ જે ઇન્ક્વાયરી કમિટી છે એના રિપોર્ટના આધારે કાર્યવાહી ટૂંક સમયમાં કરવામાં આવશે.
છેલ્લા ઘણા સમયથી તપાસ સમિતિનો રિપોર્ટ આવ્યો હોવા છતાં તેઓ માત્ર કાર્યવાહી કરવાનું જણાવી રહ્યા છે. મહાનગરપાલિકાના અધિકારીઓ તપાસ સમિતિના નામે પોતાના અધિકારીઓને સમય વધુ આપીને બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. સુરતથી કેમેરામેન મુકેશ શુક્લા સાથે Narendra Rathod, bureau report, VTV news.